ફેસબુક પર લોભવણી જાહેરાત જોઈને ભાવનગરના ત્રણ વેપારીઓ સસ્તી કિંમતે બેટરીની મેટર ખરીદવા જતાં રાજસ્થાનમાં થયું ત્રણેય વેપારીઓનું અપહરણ. જો કે BHAVNAGAR પોલીસની પ્રશંસનીય કામગીરીને લઈને ત્રણેય વેપારીઓને અપહરણકર્તાઓની ચુંગાલમાંથી છોડાવ્યા. ભાવનગરના ત્રણ વેપારીઓ ફેસબુક ઉપર સસ્તી કિંમતે બેટરી મળતી હોવાની જાહેરાત જોઈ અને બેટરી ખરીદી માટે રાજસ્થાન ગયા હતા, જેમાં ફિરોજભાઈ ઉસ્માનભાઈ કુરેશી, જબ્બરભાઈ કુરુશભાઈ કલીવાલા અને સલીમભાઈ અબ્દુલભાઈ કુરેશી ત્રણેય વેપારીઓ રાજસ્થાનના અલવર ખાતે પહોંચ્યા હતા, જ્યાં બે લોકો તેમને સ્વિફ્ટ કાર લઈને લેવા આવ્યા હતા, જે ત્રણેયને અલવર તાલુકાના ભીસુડી ખાતે બેટરી તેમજ ઇલેક્ટ્રિક ભંગાર જોવા એક વાડીમાં લઈ ગયા હતા, જ્યાં ત્રણેયને ઓરડીમાં લઈ ગયા બાદ તેમને ધાકધમકી આપી બેસાડી દીધા હતા અને ગોંધી રાખ્યા હતા. બાદમાં તેમના પરિવારજનો પાસે 3 લાખ રૂપિયાની માંગણી કરી હતી અને રૂપિયા મંગાવી લ્યો પછી જ છુટકારો કરીશું તેવું જણાવતા વેપારીઓ ગભરાઈ ગયા હતા. જેમાંથી સલીમભાઈએ BHAVNAGAR ખાતે રહેતા મોહમ્મદભાઈ અબ્બાસભાઈ ગોવાણી સાથે વાત કરી કે ભંગાર જોઈ લીધેલ છે અને તમે તાત્કાલિક 3 લાખ રૂપિયા મોકલો, પરંતુ મોહમ્મદભાઈને તાત્કાલિક આટલી મોટી રકમ મંગાવવાનું કહેતા શંકા ગઈ હતી અને BHAVNAGAR પોલીસની મદદ લીધી હતી, જેના લઈ BHAVNAGAR પોલીસે રાજસ્થાન પોલીસનો સંપર્ક કરી ત્રણેય વેપારીઓને મોબાઈલ ટ્રેસ કરી ત્યાંથી ત્રણેય વેપારીઓને અપહરણકારોની ચુંગાલમાંથી છોડાવ્યા હતા.
કુંભારવાડાનો વિક્ટરના કાંટા પાસે ડેલો. અમારો ડેલો.
કે
આપનું નામ?
અનવર ખાન પઠાણ.
શું બનાવ બન્યો?
બનાવમાં સાહેબ એવું હતું કે એકચ્યુઅલીમાં મારા ભાઈ દિલાવરનો મને ફોન આવ્યો કે ભાઈ ફિરોજને ને ફિરોજ, સલીમ અને જબ્બાર આ ત્રણેય રાજસ્થાન ગયા છે માલ લેવા અને ત્યાં એ લોકો ઘડીએ ઘડીએ પૈસા મોકલાવે છે, તો અમને શંકા થાય છે કે કાંઈક બનાવ બન્યો છે એમ. તો એ કે આપણે જવું પડશે પોલીસ સ્ટેશને. એટલે અમે પોલીસ સ્ટેશને ગયા, એસપી ઓફિસે. પણ ત્યાં હનીફભાઈ અને બધા હતા અને એની પહેલાં મેં શક્તિભાઈને રિંગ કરી હતી કે સાહેબ આ રીતનો બનાવ છે ને શંકા અમને છે, તો કે એસપી સાહેબ હારે શક્તિભાઈ કે વાત કરી લઉં છું. અને પ્રકાશભાઈને ફોન કર્યો, પ્રકાશભાઈ આવી ગયા, હનીફભાઈ હતા ત્યાં, પછી ડેવિડભાઈ હતા, એ બધા હાજર જ હતા.
અહીંયા નજર.
પછી અમે ત્યાં બેઠા અને પટેલ સાહેબને સારામાં સારી કામગીરી હતી. લગભગ 11થી 12 વાગ્યાના લાગ્યા હતા એ લોકોને, 6, 7:30, 6થી 7ની વચ્ચે ત્યાં આરોપીઓને અમારા ભાઈને એ બધાને પકડી લીધા એ લોકોએ. અને અત્યારે અમે એ ડિવિઝને પરમાર સાહેબ આગળ ફરિયાદ લખાવવા આવ્યા છીએ.
ત્યાં શું બનાવ બન્યો હતો?
અને આ બનાવમાં એવું હતું કે અમારા ભાઈએ કંઈક માલ લીધો હતો અને માલ ભરવા માટે ત્યાં ગયા હતા આ લોકો, અને ત્યાં ગયા એટલે એની હારે ફ્રોડ થયું. એ લોકોને કંઈક કિડનેપ કરીને કંઈક વાડી ખેતરમાં રાખી દીધા હતા. અમને કંઈક જાણ હતી નહીં એની, પણ મારા ભાઈ આગળ પૈસા મંગાવે, પછી બીજા ભાઈ આગળ પૈસા મંગાવે, એ જ રીતે સલીમભાઈ બધા આગળ પૈસા મંગાવતા હતા, જબ્બારભાઈ મંગાવતા હતા. એટલે અમને શંકા પડી કે આ પૈસા આવી રીતના કેમ બધા આગળ મંગાવે છે.
એટલે અમે પોલીસ સ્ટેશને જાણ કરી આ રીતે.
કેટલા પૈસા મગાવેલા?
અત્યાર લગીનમાં અમે એને 10-5 કરીને આમ કરીને 70,000 તો નાખી દીધા. એ લોકોની ડિમાન્ડ તો બહુ મોટી હતી, પણ કટક્યા કટક્યા અમે 70,000 રૂપિયા નાખ્યા છે બધાએ.
કેટલા લોકો અહીંથી ગયા હતા?
અહીંથી ત્રણ લોકો ગયા હતા, ફિરોઝભાઈ, સલીમભાઈ અને જબ્બારભાઈ.
શું ધંધો કરે છે?
એ સ્ક્રેપનો ધંધો કરે છે.
શું કામ ત્યાં ગયા હતા?
સ્ક્રેપ ભરવા માટે ગયા હતા.
કે
આજે અમારે માર્કેટમાંથી ત્રણ જણા ગયા હતા, સલીમભાઈ, ફિરોજભાઈ અને જબ્બારભાઈ, માલ જોવા બાબત રાજસ્થાનમાં. ને સવારથી એના કિડનેપિંગ કરી લીધા હતા ત્રણેય જણાને. અને પછી અમારી ઉપર ફોન આવ્યો કે ભાઈ, આવી રીતે 3 લાખ રૂપિયા નાખો, એટલે અમને શંકા ગઈ. એટલે અમે સીધે સીધા અમારા પ્રમુખના એસોસિએશનના મોટાભાઈ હનીફભાઈ મેટલવાળાને ન્યા ગયા અને આગળની કાર્યવાહી હનીફભાઈ બધી સંભાળી લીધી.
હા, નિપભાઈ.
ડેવિડભાઈ મારી પાસે આવ્યા અને એણે વાત કરી કે આવી રીતે આપણા ત્રણ વેપારી ત્યાં ગયા છે રાજસ્થાન અને એની જોડે કાંઈક ચીટિંગ થયું એવું અમને ડાઉટ પડે છે. એટલે તરત જ તે અમે બધા એસોસિએશનના ભેગા થયા, મુન્નાભાઈ છે, ટકાભાઈ છે, અનવરભાઈ ને હરીફભાઈને અમે તરત મશવરો કરી ને એલસીબીના ઓફિસે ગયા. પટેલ સાહેબ ત્યાં હતા, પીઆઈ સાહેબ. પીઆઈ સાહેબે બહુ સારો આવકાર આપી ને અમે એને આખી ડિટેલ સમજાવી કે આવી રીતે અમારા ત્રણ વેપારી કાલના ત્યાં ગયા છે, પણ એને કિડનેપ થયા હોય એવું અમને અહેસાસ થઈ ગયો છે ને એ લોકો સતત પૈસા મંગાવે છે. એટલે એના ફોન લોકેશનમાં નાખી ને પટેલ સાહેબે અમને એટલો બધો સહકાર આપ્યો અને BHAVNAGAR પોલીસનો હું BHAVNAGAR મેટલ એસોસિએશન તરીકે આભાર માનું છું કે ત્રણ પરિવારને ઉજળતા બચાવી લીધા છે ને ત્રણે ત્રણ વેપારીને સહી સલામત રાજસ્થાનની પોલીસને કોન્ટેક્ટ કરી ને સતત કરીને તોમતદારોને પકડી લીધા ને ત્રણે ત્રણ વેપારીને બચાવી લીધા છે. એટલે હું કસ્બા વતી ને BHAVNAGAR મેટલ એસોસિએશન વતી BHAVNAGAR પોલીસનો દિલથી આભાર માનું છું.
એ ત્રણ જણા ક્યાં ગયા હતા ને શું લેવા ગયા હતા?
Thank you. એ ત્રણ જણા અમારા ભંગારના વેપારી છે. એમને ફેસબુક ઉપર એક નંબર મળ્યો હતો અને એમાં એ નંબર ઉપર એણે કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, આવી રીતનો માલ મારી પાસે બેટરીને ભંગારને એવું 15થી 20 ટન જેવું છે, તમે રાજસ્થાન આવીને જોઈ લ્યો, તો રૂબરૂ આવો તો હું દેખાડું. તો એમાં ભાવતાલ નક્કી થયો ને આ લોકોને ફોન આવ્યો કે તમે આવી જાઓ. એ લોકો રાજસ્થાન ગયા, અનવર ગામથી લગભગ 45 કિલોમીટર જેવું આઘું હતું ને એ લોકો એને રિસીવ કરવા આવ્યા. રિસીવ કરી ને પછી કોઈ એવા ચીટરિયા માણસોના હાથમાં આવી ગયા ને એણે એને કિડનેપ કરી લીધા ને અમારી પાસે પૈસાની માંગણી કરી હતી. પહેલાં 3 લાખ રૂપિયાની માંગણી કરી. અમે આના આના કરતાં કરતાં પછી લોકો 2 લાખ આવ્યા, પછી લાખ રૂપિયા આવ્યા. પણ પટેલ સાહેબને એમ લાગ્યું કે હવે વાત હાથમાંથી જતી રહે એવું દેખાય છે, એટલે એણે એમ કીધું કે 5-10 હજાર નાખો. એટલે અમે 5-10 5-10 કરી ને એને લગભગ 7 વાગ્યા સુધીમાં 40થી 50 હજાર રૂપિયા ફોન પે કરી દીધા. એટલી વારમાં પટેલ સાહેબ અને ભાવનગરની પોલીસે લોકેશન મેળવી લીધી ને એ લોકોને દબોચી લીધા છે.
ઓકે.